શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે પાંચ ફેબ્રુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ગદગદિત હૃદયનું નામસ્મરણ. જ્યાં સુધી બધું બરાબર ચાલ્યા કરે ત્યાં સુધી આપણું નામસ્મરણ અધિક રહે છે, પણ કશે કંઈ બગડ્યું કે આપણું ચિત્ત બધું તેમાં જ પરોવાઈ જાય છે. એનું કારણ એ કે આપણું નામસ્મરણ એ ઉપર ઉપરનું હોય છે. શ્રદ્ધાથી નામસ્મરણ કરવાનું આપણે માટે મુશ્કેલ રહે છે. એને માટે ભગવાન સિવાય આપણું કોઈ નહીં એવા દ્રઢ નિશ્ચયની અગર શ્રદ્ધાની જરૂર રહે છે. એ જો હોય તો પછી પ્રકૃતિમાં કંઈ બગાડ થાય તોય આપણું સ્મરણ ટકી રહે છે. દ્રૌપદીને જ્યારે લાગ્યું કે તેને કોઈ પણ બચાવી શકે એમ ન હતું, ત્યારે તેણે શ્રી કૃષ્ણને અતિ આર્તપણે હાક મારી અને તેવા જ ભગવાન દોડી આવ્યા. એ રીતનું ગદગદિત હૃદયનું સ્મરણ જોઈએ. જેમ નાનું બાળક કંઈ પણ થાય તો એ પોતાની માને જ બૂમ પાડે છે, બીજું ત્રીજું કંઈ સમજતું નથી, તેવું ભગવાનના સ્મરણની બાબતમાં આપણું થવું જોઈએ. આપણો વિશ્વાસ ખરેખર કોના પર છે તે સંકટના સમયમાં જ બરાબર સમજાય છે.
નામસ્મરણની પાયરીઓ આ પ્રમાણે ગણાવી શકાય. પહેલી, સારી સ્થિતિનું ઉપર ઉપરનું સ્મરણ. બીજી, સંકટ સમયે જ્યારે ભાન થાય કે ભગવાન સિવાય આપણું કોઈ નથી ત્યારનું આકુળતાનું સ્મરણ. અને ત્રીજી, એ ભાન દ્રઢ થઈ જઈને પછી થનારું અખંડ નામસ્મરણ. આમાં જે ઉપર ઉપરનું નામસ્મરણવાળા છે તે કહે છે કે અમને સંકટો જોઈએ જ નહીં. ત્યારે સાધુ સંત ભગવાન પાસે માંગે છે કે સંકટો ભલે ને આવે, કારણ કે તે વેળાએ જ તેમનું ખરું સ્મરણ થાય છે. આપણે પોતે છીએ એની જેટલી ખાતરી આજે આપણને છે એટલી જ ખાતરી ભગવાન છે એની થવી જોઈએ. પરમાત્મા સર્વ ઠેકાણે છે એની કલ્પના ક્યારેક ક્યારેક આપણને આવે છે ખરી, પણ તે કાયમ ન ટકવાથી દ્રઢપણે આપણા આચરણમાં ઉતરતી નથી. એ ખાતરી આપણે આપણને થઈ ગઈ તો પછી તે આચરણમાં આવવાની. ભગવાન એ કરતા છે એવી દ્રઢ ભાવના જો આપણને થઈ ગઈ તો પછી હરેક વાત આપણે તેને કહેવા બેસીએ નહીં. ભગવાનને મારું બધું જ ખબર પડી જાય છે અને એમ જો ખરેખર લાગે તો તેમને ગમે તે રીતે આપણે વર્તવાના. સવારે ઉઠવું અને આંખ સમક્ષ ભગવાનની મૂર્તિ લાવીને તેને પ્રાર્થના કરવી અને તમારું જ્યાં જ્યાં વિસ્મરણ થાય ત્યાં ત્યાં મને જાગૃત કરતા જાઓ, તમારા સિવાય હવે મને બીજો કોઈ આશરો નથી, એમ કહીને મનપૂર્વક તેમને નમસ્કાર કરવા. માણસ ગમે તેવો કેમ નહીં હોય તો એ ભગવાનના સ્મરણમાં તેને સમાધાન નક્કી મળવાનું જ. જે ભગવાનનો બનીને રહ્યો તેને જીવવાનો કંટાળો કદી પણ આવતો જ નથી. દુનિયાનો આનંદ એ દારૂ જેવો છે, એનો નશો ઉતરી ગયો કે માણસનું દુઃખ વધી જાય છે. હું ભગવાનનો છું એ ભાવનાથી જે રહે તેને જ ખરો આનંદ માણતા આવડે. ભોગ અને દુઃખ એમાં સમય નહીં ગુમાવતા ભગવાનમાં ચિત્ત ચોંટાડવું જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.